ચામડી, પેટ, પાચન અને હાર્ટને હેલ્ધી રાખવા માટે પીવો આ પોષક તત્વોથી ભરપૂર ડ્રિંક. તેનાથી આ પાંચ રોગોનું નામો નિશાન પણ નહીં રહે. નમસ્કાર, હું છું કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. નારિયેળ પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે, જેથી તેના સેવનને સ્વાસ્થ્ય માટે સારું ગણવામાં આવે છે. આ ડ્રિંકને લોકો ઉનાળામાં પીવું પસંદ કરે છે, પણ તેને માત્ર ગરમીઓમાં જ નહીં પણ દરેકમાં રિપીટ પણ દરેક મોસમમાં પીવું જોઈએ. નારિયેળ પાણી માત્ર હાઇડ્રેશન માટે જ નહીં પણ શરીરને પોષણ આપવા માટે પણ ઉત્તમ છે. નારિયેળ પાણી એક તરલ પદાર્થનો સારો સ્ત્રોત છે, જે તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટના ગુણ પણ હોય છે, જેથી તે ફાઇન લાઇન્સ અને કરચલીઓ સામે પણ આપણું રક્ષણ કરે છે. એન્ટીઓક્સિડન્ટ તમારી ત્વચાને થતા નુકસાનથી બચાવવા માટે પણ ઉપયોગી છે. તેની અંદર વિટામિન સી અને વિટામિન ઈ પણ હોય છે, જે ત્વચાના સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. કિડનીની અંદર પથરી ના થાય તે માટે ડૉક્ટર તમને વધુ માત્રામાં પાણીનું સેવન કરવાનું કહે છે. એવા માટે તમારે નારિયેળ પાણી પીવું જોઈએ, કારણ કે તેનાથી પેશાબની માત્રા વધી જાય છે, જેના કારણે પથ્થર બનાવતા ખનિજોને સાંદ્રતા ઘટે છે. આવી સ્થિતિમાં પથરી થતાં અટકાવશે અને તેને દૂર કરવામાં પણ મદદરૂપ થશે. નારિયેળ પાણીમાં ફાઇબરનું પ્રમાણ હોય છે, જે પાચનને મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. તેની અંદર અમુક એવા એન્ઝાઇમ હોય છે જે જમવાને તોડવામાં મદદ કરે છે. તેના લીધે પેટની સમસ્યાઓ દૂર થાય છે. નારિયેળ પાણીમાં પોટેશિયમ, સોડિયમ અને મેગ્નેશિયમ જેવા મહત્વપૂર્ણ ઇલેક્ટ્રોલાઇટ હોય છે, જે શરીરમાં પ્રવાહી સંતુલનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ એવા લોકો માટે મદદરૂપ થઈ શકે છે જેમને ખૂબ જ પરસેવો આવતો હોય. નારિયેળ પાણી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાનું પણ કામ કરે છે. તેમાં પણ ખાસ હાઈ બ્લડ પ્રેશરવાળા લોકો માટે આ ખૂબ જ ગુણકારી છે. નારિયેળ પાણીમાં હાઈ પોટેશિયમ હોવાને કારણે તે સોડિયમના પ્રભાવને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.